બનાસકાંઠા જિલ્લાના ધાનેરા માલોતરા પાસેથી પસાર થતી રેલ નદી ત્રીજી વાર આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી. વાત કરવામાં આવે તો નદીની વેણું ત્રીજી વાર આવતા પાણીના તળ ઊંચા આવશે. ધાનેરાના માલોતરા પાસેથી પસાર થતી રેલ નદીમાં આવ્યા નવા નીર. આ સિઝનમાં સતત ત્રીજી વાર રેલ નદીમાં નવા નીર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. રેલ નદીમાં નવા નીર આવતા ભૂગર્ભ જળ આવશે ઊંચા, ખેડૂતોને થશે ફાયદો. રેલ નદીના અવકાશી દ્રશ્યો આવ્યા સામે. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.